હવે તમને બળતરા થાય છે તમારા કોંગ્રેસના મિત્રોની, અને હવે તમને કોડીનારમાં ગુંડાગીર્દી દેખાય છે. બે શક કહું છું, છાતી ઠોકીને કહું છું કે આ શહેરમાંથી ને તાલુકામાંથી કોંગ્રેસની ગુંડાગીરી કોઈએ નાબૂદ કરી હોય તો અમે લોકોએ કરી છે, અમે. અને હજુ બી ધ્યાન રાખજો, મેં ઘણા વર્ષો અગાઉ પણ કીધું હતું કે મારા શહેરના એક પણ નગરજનને પરેશાન કરવાની કે હેરાન કરવાની કે બ્લેકમેલિંગ કરવાની જો કોશિશ કરશે ને, તો મેં ત્યારે કીધું તું, ચીરીને યાદ રાખજો. હજુ પણ તમારા ગમે એવડા અહીંયા આવે ને એનાથી અમને કાંઈ ફરક પડતો નથી, અને એ અમારાથી ડરતા ન હોય ને તો અમે તો કોઈના બાપથી પણ નથી ડરતા. આવા તો કેટલાય આવીને વયા ગયા, પારિયા થઈ ગયા હિંગોડા નદીના કાંઠે.